નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાના હારીજમાં કમોસમી વરસાદ ગુરુ ગૌ કથામાં વિઘ્ન બન્યો. પાટણ જિલ્લાના હારીજમાં કમોસમી વરસાદ ગુરુ ગૌ કથામાં વિઘ્ન બન્યો. પવન સાથે વરસાદ પડતા કૃષ્ણધામ ગૌશાળામાં ગુરુ ગૌ કથામાં મંડપ ધરાશયી થયો. કથા દરમિયાન મંડપ સહિત સાઉન્ડ સિસ્ટમમાં મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. મંડપ ધરાશયી થતાં ગૌ ભક્તોમાં દોડધામ મચી. સદનસીબે જાનહાનિ ટળી છે. ગૌ સેવા માટે કરેલ કથાના આયોજનમાં વરસાદ વિઘ્ન બન્યો. Reporter Viram Thakor, Crime Reporters TV News, Patan.
Krishnadham ગૌશાળાની અંદર આજે ભાગવત સપ્તાહનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. આજે છઠ્ઠો દિવસ હતો, જે વાવાઝોડું અને વંટોળના કારણે ઘણી બધી પબ્લિક હતી, પણ એક કુદરતી ગૌ માતાની દયાથી એવો બચાવ થયો છે, જેને કારણે કોઈને જાનહાનિ થઈ નથી. નુકસાન અમને ઘણું બધું પહોંચ્યું છે. ઘણો બધો ખર્ચ અમે ગાયા માટે ઊભું કરીને દાન માટેનો ખર્ચ કરેલો હતો. એ ખર્ચ અમારો, કરેલી મહેનત અમારી નિષ્ફળ જઈ છે ને દરેક ગૌ ભક્તોને અરજ કરું છું કે જેટલી બને એટલી અમને મદદ કરવા માટે પ્રાર્થના કરું છું. જય ગૌ માતા, હર મહાદેવ.